દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા બોલાવશે સટાસટી. સંઘ પ્રદેશ થઈ જશે પાણી પાણી. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. અરબ સાગરમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા લાંબા સમયના વિરામ બાદ રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગે વ્યક્ત કરી છે આગાહી. આગામી ચોવીસ કલાક દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડની સાથે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ભરૂચ, સુરત, તાપી, નર્મદામાં વરસાદનું યલો એલર્ટ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી. અમદાવાદમાં પણ વરસી શકે છે હળવો વરસાદ. ભારે વરસાદની આગાહીને પગલે બારથી ચૌદ ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તો ચૌદ ઓગસ્ટ બાદ ફરી રાજ્યના કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી.
अभी इस हफ्ता तो हमारा अभी आज के लिए हम heavy to very heavy rainfall warning दे रहे हैं। पहले ही हम बोले हैं कि जो हमारा extended range model model forecast है वो सेकेंड वीक मतलब चौदह से जो वीक का फोरकास्ट शुरू हुआ है अगले चौदह से लेकर आगे सात दिन के लिए, उसमें चांसेस है heavy to very heavy rainfall.